તો ભજન અને સત્સંગ રાખે અને આવી પાછળ એમના માવતરના પાછળ સેવા કરે ને, એને એક કીધેલું છે કે નામ રહંતા ઠાકરા, નાણાં રહંતા નહીં. નાણું ગમે એટલું હોય તમારી જોડે નહીં રહેવાનું, પણ એક તમારું નામ રહેવાનું છે. નામ જ અમર છે. જેસલ તોરલ રૂપદે મારદે, આ બધાના નામથી જ આપણે જાણીએ છીએ. આપણે કોઈને જોયા નથી. જોયા છે કોઈને? નામ રહંતા ઠાકરા, નાણાં રહંતા નહીં, કીર્તિ હંધા કોટડા કોઈથી પાડે પડે નહીં. જો મજૂરી કરી અને કીર્તિ કરી અને મકાનો બનાવ્યા હોય તો એ કોઈથી અને પાડ્યા પડે એવો નહીં. પણ કોઈને બૂચ મારીને જો મકાન બનાવ્યા હોય ને તો એ પડી જ જવાનો. અત્યારે પાંચ તત્વનો દેહ છે અને પાંચ તત્વનું જ્ઞાન છે. ચોરાશી લાખ છે, એમાં માણસ એકને જ પાંચ તત્વનું જ્ઞાન છે, બાકી બીજાને બધાને બબે તત્વ ઘટાડી દીધેલો. પણ માણસ જ એકલું એવું છે ને, તે સવારે ઉઠી અને મોઢું ના ધોયું હોય ને કનું બૂચ મારવું અને કનો ખૂણો દમણમાં છે. પેલા ગઈડિયા હતા ને, એ એકબીજાનું બગડતા હતા તો ઘેર જઈને હમું કરી આવતા કરી આવતા ને. અને અત્યારે હગા ભાઈનું બગડતું હોય ને ભાઈ હમું જોઈ રહ્યો હોય તો એના આંગણે નહીં જતો. ગામ આખું જમાડ્યું હોય ને બધા ગામવાળા ભેગા થયા હોય અને અમારા વિષ્ણુ જેવા, મારા વિષ્ણુગીરી જેવા મહારાજ આવ્યા હોય કે તમારો ભાઈ, તો કે મારો ભાઈનું તો કોઈ બોલતા જ નહીં ને. પણ એ ભાઈ નથી બોલતા, એ ભાઈ ક્યારે તમને યાદ આવે કે રણની અંદર જો ભાઈને ઘા પડતા હોય ને તો એ ભાઈ નથી બોલતો, પણ અહીંયા આડો જઈને ઊભો રહે, એ મારવા નહીં દે. અને એક બીજી વાત કે મંદિરની અંદર જો તમે દર્શન કરવા નહીં જાઓ તો મંદિરનો ભગવાન રાજી થયો, પણ તમારા માવતર જો સુધી દુઃખી હશે ને તો સુધી ભગવાન રાજી નહીં રહેવાનો. તમે દર્શન કરવા જાઓ તોય માવતર દુઃખી હશે ને ભગવાનના અહીંયા જઈને તમે ગમે એટલા પગે લાગશો ને માથા કૂટશો ને તોય કાંઈ બનવાનું નથી. પણ માવતરની સેવા કરશો ને તો માવતરના ચરણની અંદર ચાર ધામની જાત્રા છે. કહેવતમાં કીધું છે કે ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયું રૂડું ગામ, મારે નથી જવું તીર્થ ધામ. જ્યાં સુધી માતા પિતાની સેવા કરશો ને એટલે ચાર ધામની જાત્રા જેટલું તમને ફળ મળી જશે. અને ઇતિહાસમાં લખેલું છે કારણ કે ગણપતિ ભગવાન અને કાર્તિક સ્વામી જે હતા એમણે કીધું કે આ આ બધા અમુક કહે છે કે ભાઈ એમને લગ્ન કરવા માટે આ રીતે પૃથ્વીની પત્નીના ફેરવ્યા મોકલ્યા, અને અમુક કહે છે કે એમને ઝઘડા ચાલતા હતા કે હું મોટો ને ઓલો મોટો. ના, જે પૃથ્વીની પ્રતિજ્ઞા કરીને વહેલો આવે એને લગ્ન થાય. કાર્તિક સ્વામીના મોરનું વાહન હતું એટલે મોરને એના ફરતા તો વાર લાગે નહીં. અને ગણપતિને ઉંદરનું વાહન, એટલે ગણપતિએ ઊભા ઊભા વિચાર કર્યો કે મા બાપની સ્નાન કરીને મા બાપની પ્રદક્ષિણા કરું ને એટલે આખી પૃથ્વીની પ્રદક્ષિણા થઈ જાય. એટલે ગણપતિએ શંકર ભગવાન અને પાર્વતી માતાની પ્રદક્ષિણા કરી હતી અને એમની આખી પૃથ્વીની પ્રદક્ષિણા ગણી લીધી. અને દેવતાઓએ આ સહી કરી નાખી હતી. અને અત્યારે અત્યારે તો અમુક જવનીએ કે બાપા તમને ખબર ના પડે, બેસી જાઓ. એટલે બાપાને નથી ખબર પડી એટલે સો વીઘા રાખી હતી ને અત્યારે તો દસ દસ વીઘા વેચી વેચીને અને જલસા કરી. બાપા નથી ખબર પડી એટલે તો સો વીઘા રાખી. એટલે મહાભારત અને રામાયણ બે આપણા ગ્રંથો છે, પણ મહાભારતની અંદર ને રામાયણની અંદર કેટલો ફેર છે, રાત દિવસનો ફેર છે. મારી જોડે સમયની મર્યાદા નથી હો, સમય તો માને ને ચોવીસ કલાક આવો ને આવો જ રહે છે, અઢાર કલાક જાગું છું. પણ લગમ ભગવાનને હું બીજી દીધી. મેં આશ્રમમાં મારી લગમ નહીં રાખી હો કે હું કરું છું એવું. મેં લગમ ભગવાનને જ હું દીધી, તાર કરવું હોય તો કર, અને તું કે હું જીએ. એટલે મહાભારત અને રામાયણની અંદર રાત દિવસનો ફેર છે. તમે રાત એક વખત એક રામાયણ બેઠી હતી અને એક ભાઈ એમના ઘરના કંટાળી ગયા હતા, એટલે એમના ઘરવાળે કીધું કે હું રામાયણ સાંભળવા જવું, એટલે કે જા ને કે બે ત્રણ કલાક તો મારે શાંતિ. ઘરવાળા એ બરાબર કંટાળી ગયા હતા. એટલે ઓલે બેને કીધું કે હું રામાયણ સાંભળવા જઉં, તો કે જા. તો રામાયણ સાંભળવા ગયા અને જઈને આવ્યા એટલે ઓલા ભાઈએ પૂછ્યું કે બાપુએ શું કીધું તું? તો કે એટલો એટલો મંડપ નાખેલો. પણ હું એમ કહું છું કે બાપુ શું બોલ્યા હતા? તો કે કેટલો જંબાવારણ, કેટલો કડૈયન ફળૈયન. પણ કે બાપુએ શું કીધું? પણ કે એટલા બધા રેડિયા વાગને એટલા બધા માણસો બેઠા હતા એમાં સંભળાય?
પણ રામાયણમાં બેઠા નથી, બાર બાર ફર્યા હોય ને એટલે એમના રામાયણ ના બેઠી હોય. એટલે આપણે ભજનમાં આવ્યા હોય ને ભજનની અંદર કંઈક લઈને તમે જાઓ ને તો તમારા અંદર ભજન બેસે ને તમારા અંદર ભજન બેસે નહીં. એટલે રામાયણની અંદર ત્રણ માયાના દીકરા હતા, અલગ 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 માયાના હતા ને, કઈ કઈ સુમિત્રા અને કૌશલ્યા. દશરથ રાજાના ત્રણ ત્રણ પત્નીઓ હતી અને ત્રણેયના અલગ દીકરા હતા. અને જ્યારે રામચંદ્ર ભગવાન ગાદીએ ગયા, વનમાં ગયા, ત્યારે ગાદી ઉપર બેહવામાં એક કઈ તૈયાર નતો. અને અત્યારે અત્યારે એક ફૂટ જમીન વધારવું હોય તો ઝઘડા કરે, એક જાય કોર્ટમાં અને એક જાય શમશાને. અને કોર્ટમાં જયેલો શું કહે કે આપણું પાદર વેચી નાખીને મને છોડાવજો, તો એક બે ફૂટ જમીન જવા દીધી હોત તો જેને સારું લાગે એટલે લેજો હો, ને આમાં બે જણને સારું લાગશે ને તો મારી રાત સુધરી જશે. કેટલા જણ? બે જણને સારું લાગશે ને તો મારી રાત સુધરી જશે. એટલે રામચંદ્ર ભગવાન જ્યારે વનમાં ગયા તો અયોધ્યાની ગાદી અને બાકસના ખોખા ગોળમ રખડતી હતી. એકેય ભાઈ ગાદી ઉપર બેહવા તૈયાર નતા. જ્યારે વનમાં ગયા અને વનમાં જતા અને વનમાં જવાની એમને ઈચ્છા, એમનું કામ હતું, કારણ કે એમને કાર્ય કરવાના હતા. કારણ કે મૃત્યુ, જીવન, નફો અને અબજસ. કારણ કે રામચંદ્ર ભગવાન હતા તો એમના બાપનું મૃત્યુ રોકી નતા શક્યા, ભગવાન હતા. એટલે આપણે બધાને જવાનું, તમારે મારે બધાને જવાનું છે, પણ કંઈક સારું કરીને જહો ને તો કોઈક યાદ કરશે. આ ધનની અંદર દશરથ રાજાનું મૃત્યુ થયું અને અહલ્યાને જીવન મળ્યું. અહલ્યા એક ગૌતમ ગૌતમ ઋષિની પત્ની હતી અને એને શરાપ હતો. એ અહલ્યાને ગૌતમ ઋષિએ શરાપ દીધો કે જાતું અહલ્યા સડ્યા થઈ અને પડી રહી, અને જ્યારે રામચંદ્ર ભગવાનની પગની રજોટી ઉઠશે ને તો તું સ્ત્રી બને. એટલે આય દશરથ રાજાનું મૃત્યુ થયું અને આય અહલ્યાને જીવન મળ્યું.
પછી કઈ કઈ ન કઈ કઈને અપજસ મળ્યો અને શબરીનો જસ મળ્યો. અને કૌશલ્યાનો દીકરો અને દીકરાની વહુ બે ગયા એટલે એને નુકસાન આવ્યું અને હનુમાનજીનો ફાયદો થઈ ગયો. હવે વનમાં ગયા પછી રાવણ તો અત્યારે ઘણાય છે, પહેલાં તો એક જ રાવણ હતો, અત્યારે તો ફોનમાં જોઈએ ને એટલે કેટલાય રાવણ કેટલા લઈને નાહી જાય જાય છે ને ભાઈ, તમે બધા ફોન જુઓ છો. એટલે પહેલાં એક જ રાવણ હતો અને અત્યારે તો ગામે ગામે એકાદો રાવણ તો હોય હોય ને હોય. આપણે એક તો ગયો. એટલે રાવણ જ્યારે સીતાજીને લઈ ગયા, સીતાજી જ્યારે શિવજીનું ધનુષ લઈ અને ઘોડો કરીને ફરતો ન, ત્યારે જનક રાજાએ કીધું કે આ મારી દીકરીને કેવો પુરુષ ગોતવો જો હોય, એટલે એમને સ્વયંવર રચ્યો હતો. ત્યારે રાવણે કે આવ્યો હતો, તો રાવણથી એક ચોખાવા ધનુષ ઉપડ્યું નહોતું અને સીતાજીને કેવી રીતે પાડી ગયો છે. પણ રાવણે કીધું સીતાજીને કે જો માં તમે આવશો ને તો મારો બાપ લંકાની અંદર આવશે. એટલે માં કરીને લઈ ગયા હતા અને અશોક વાટિકાની અંદર રાખ્યા હતા. માં તમે આવશો તો મારો બાપ લંકાની અંદર આવશે, એટલે માં કઈ લઈ ગયો હતો. પત્ની તરીકે નહીં, પત્ની તરીકે લઈ ગયો હોય ને તો એની સોનાની લંકામાં લઈ જઈને બેહાડી જતી ને કોઈ રોકવાવાળું હતું નહીં. એટલે રામચંદ્ર ભગવાન સીતાજીને ગોતતા ગોતતા અને શબરીના આશ્રમમાં આવ્યા. ઘણા સાધુ મહાત્માઓ એમને મળવા જતા અને શબરીના આશ્રમે આવવાનું થયું એટલે લક્ષ્મણે પૂછ્યું કે ભાઈ આ કયો મલક આવ્યો, આ આખું વનરા તમારું નામ લઈ શકે? તો કે ભાઈ અમે ઝૂંપડીમાં જોઈએ.